વાત કરીએ જુનાગઢની સુખનાથ ચોકથી ઝુલેલાલ મંદિર પાસે મનપાની સીસી રોડની કામગીરીથી સિંધી સમાજમાં આક્રોશ છે. માહિતી પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા સીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સુખનાથ ચોકમાં આવેલ ઝુલેલાલ ભગવાનના મંદિરની દિવાલ તેમજ મંદિરનો ઓટલો મંદિરના ટ્રસ્ટીને જાણ કર્યા વગર જ તોડી પાડવામાં આવ્યો છે, જેથી સિંધી સમાજમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે શહેર ભાજપ પ્રમુખે મધ્યસ્થી કરી અને જે મોટો ઓટો તોડવામાં આવ્યો હતો તથા દિવાલમાં જે નુકસાન થયું છે તેનું સમારકામ કરી આપવા જણાવ્યું હતું, પરંતુ ખાતરી આપવા બાદ પણ આ મંદિરનો ઓટલો અને દિવાલનું સમારકામ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી સિંધી સમાજે ઉચ્ચારી છે.
છું. આજ રોજ સવારના 7એક વાગે નગરપાલિકાના કોન્ટ્રાક્ટર જે રોડ જેને આપેલું છે રોડ બનાવવાના, એ લોકો મંદિરની દિવાલ અને ઓટોમાં ડેમેજ કરેલ છે, ઓટો ભાંગી નાખેલ છે. મંદિર ટ્રસ્ટની આ જમીન અમારે લીધેલી છે અને અહીંયા કોઈ પણ જાણકારી વગર આ બધું કરેલ છે. અમે એને રજૂઆત કરતાં એમને કાંઈ પડતર બરોબર આપેલ નથી અને અમે આ અગાઉ પણ કમિશનરશ્રીને મળેલા અને તેમને રજૂઆત કરેલી કે આ અમારી જમીન છે ને આવી રીતના લીધેલ છે. કમિશનર સાહેબે પણ અમને બાંહેધરી આપી કે તમારું કાંઈ અનલીગલી હશે તો તોડવામાં આવશે, બાકી નહીં. મેં તો સાહેબ આવી રીતના મૌખિક થાય છે તો એનું શું કરવામાં આવે? તો કમિશનરશ્રીએ કહેલું કે તમને જાણ વગર કાંઈ પણ કરવામાં આવશે નહીં. પરંતુ ગઈકાલે આ મંદિરમાં અમે બીજ હોવાથી બધું કરેલું, થોડાક ટાઈમ માટે મુલતવી રાખેલું રોડ બનાવવાનું, પછી રોડ બનાવેલું છે. અને આજે સવારના 6 વાગે, અંદાજે 6 વાગે 7 વાગે હું આવ્યો ત્યારે મંદિરનો ઓટો અને દિવાલને ડેમેજ કરેલ, મંદિરનો ઓટો તોડી નાખેલ છે. અને ભાજપના પ્રમુખશ્રી આવેલા, તેમણે પણ વાત કરેલી. અહીંયાના કોર્પોરેટર અને દંડક કોર્પોરેટર અને આવેલા બધા તેઓની રૂબરૂ વાત કરેલી, એસઆઈ પણ હતા, એમણે બાહેધરી આપી છે કે જેવી રીતના તમારો ઓટો હતો એવી રીતના તમારો ઓટો બનાવી દેવામાં આવશે. તેથી અમે કાંઈ ફરિયાદ બરિયાદ લખાવેલી નથી અને જો કાલ પરમદી કે 2-4 દિવસમાં તે નહીં કરવામાં આવે તો કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે અથવા જે અમને યોગ્ય લાગશે તે રીતના પગલાં લેવામાં આવશે.